ઘોઘા તાલુકાના જુનાપાદર ગામ ખાતે રામદેવ ચરિત માનસ કથાનું આયોજન કરાયું. ઘોઘા તાલુકાના જુનાપાદર ગામ ખાતે સમસ્ત જુનાપાદર ગામ તેમજ રામદેવપીર મિત્ર મંડળ દ્વારા રામદેવ ચરિત માનસ કથાનું આયોજન જુનાપાદર ગામ ખાતે તારીખ 19/4/2024થી તારીખ 27/4/2024 સુધી ખૂબ જ ધૂમધામપૂર્વક કરવામાં આવ્યું છે. જેમાં આજે કથાના પ્રથમ દિવસે પોથી યાત્રાનું પણ આયોજન કરાયું હતું. પરમ પૂજ્ય શ્રી ભીમજી ભગત બાપુ સંગીતમય રીતે કથાનું રસપાન કરાવશે અને પોથી યાત્રામાં બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે કથા દરમિયાન મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.